વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા વિસ્તારમાં ચોમાસાની સિઝનમાં સોળે કળાએ ખીલી ઉઠે છે. ધરમપુરના વિલ્સન હિલ ખાતે ગુજરાત અને મહારાષ્ટ્ર સહિતના આજુબાજુના વિસ્તારમાં રહેતા સહેલાણીઓ મોટી સંખ્યામાં વિલ્સન હિલ અને આજુબાજુના વિસ્તારની મુલાકાતે આવતા હોય છે, જેમાં બાઇક રાઇડર્સ મોટી સંખ્યામાં આવતા હોય છે. ગત વર્ષોમાં બાઇક રાઇડર્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતા હોવાના ઘણા વિડીયો વાયરલ થયા હતા, જેને લઈને ધરમપુર પોલીસે કાર્યવાહી કરવી પડી હતી. જેથી ચાલુ વર્ષે ચેકપોસ્ટ અને ચેકિંગ પોઈન્ટ બનાવી દેવાતા સહેલાણીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરશે. ચોમાસા ઋતુની શરૂઆત થતાં વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાઓમાં આવેલ હિલ સ્ટેશન અને કુદરતી સૌંદર્ય સહેલાણીઓને ખેંચી લાવે છે. ગુજરાત રાજ્ય અને મહારાષ્ટ્ર સહિત આજુબાજુના રાજ્યોમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ વિલ્સન હિલની મુલાકાત લેતા હોય છે. મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી આવતા સહેલાણીઓ વિલ્સન હિલ ખાતે દારૂની મહેફિલ માણતા હોવાનું અને બાઇક રાઇડર્સ જાહેરમાં સહેલાણીઓને જીવ જોખમાય તે રીતે સ્ટન્ટ કરતા હોવાની ઘટનાઓ બનતી હોય છે. ગત વર્ષોમાં વિલ્સન હિલ અને અન્ય પર્યટક સ્થળો ખાતે બાઇક રાઇડર્સ દ્વારા અન્ય લોકોના જીવને જોખમમાં મુકાય એવા જોખમી સ્ટન્ટ કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને ઘણા બાઇક રાઇડર્સ સામે ધરમપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. બાઇક રાઇડર્સને ટ્રાફિકના નિયમોના પાઠ ભણાવ્યા હતા. જેથી ચાલુ વર્ષે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વિલ્સન હિલ રોડ ઉપર ચેકપોસ્ટ અને પોલીસ પેટ્રોલિંગ ગોઠવી જાહેરમાં સ્ટન્ટ કરતા બાઇક રાઇડર્સ અને દારૂની મહેફિલ મારતા સહેલાણીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જેથી અન્ય રાજ્યોમાંથી તથા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવતા સહેલાણીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને નશાબંધીના કાયદાનું ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કર્યો હતો.
છેલ્લા 4 દિવસથી ધરમપુર પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને ધરમપુર વિસ્તારના અલગ અલગ ગામડાઓની અમે મુલાકાત લીધી હતી. એ અનુસંધાને અલગ અલગ ગામડાઓમાં લોકદરબાર પણ લીધેલા હતા. ધરમપુર ટાઉનના લોકદરબારમાં પણ આ એક પ્રશ્ન હતો જે વિલ્સન હિલ ઉપર આવતા યાત્રીઓ, ટુરિસ્ટ ડેસ્ટિનેશન એક બહુ મોટું છે આપણા જિલ્લાનું, વલસાડ જિલ્લાનું, અને મોટી સંખ્યામાં મુંબઈ, પૂના, સેલવાસ, દમણ અને સુરતની આસપાસના જિલ્લાઓમાંથી લોકો ત્યાં ફરવા આવતા હોય છે ટુરિસ્ટ ડેસ્ટિનેશન ઉપર. આ ડેસ્ટિનેશન ઉપર લોકોને અગવડતા ના પડે અને ટ્રાફિકનો નિયમોનો જળવાય એના માટે ગત વર્ષની જેમ આ વર્ષ પણ ધરમપુર પોલીસ સ્ટેશનની આસપાસના પોલીસ સ્ટેશનનો સ્ટાફ એકઠો કરીને એક અલાયદી ટ્રાફિક નિયમન માટેની સ્કીમ સમગ્ર રોડ ઉપર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. આ ટ્રાફિક નિયમન સ્કીમમાં ટ્રાફિકના માણસોનો પણ ઉપયોગ કરવામાં આવશે. લોકો જે આવી રહ્યા છે એમાં ઘણા બધા એવા ઇન્સિડન્સીસ બનતા હોય છે જેમાં ટુ વ્હીલર ઉપર લોકો બાઇક પર સ્ટન્ટ કરતા હોય છે એ પર્વતાળ રસ્તા ઉપર, અને સાથે સાથે અમુક કિસ્સા એવા પણ આવે છે કે અન્ય રાજ્યોમાંથી આવતા લોકો ડ્રિંક્સ કરીને આવતા હોય છે. આ બંને જે પ્રવૃત્તિઓ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે આગામી દિવસોમાં ત્યાં વીકેન્ડ ઉપર ક્રાઇમ બ્રાન્ચની અલાયદી સ્ક્વોડ્સ પણ ખાનગી કપડામાં તૈનાત કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના વધુમાં વધુ કેસો કરવામાં આવશે અને જે લોકો ડ્રિંક કરીને આવતા હશે એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને એની સાથે સાથે ટ્રાફિકના માણસો દ્વારા લાઇસન્સ વગર આવતા અને એની સાથે સાથે જે માઇનોર છોકરાઓ બાઇકો લઈને રખડતા આવતા હોય છે, જે ભારે બાઇકો લઈને, એવા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની તમામ પ્રજાજનો અને સાથે સાથે અન્ય તમામ ટુરિસ્ટને હું નમ્ર વિનંતી કરીશ કે આ ટુરિસ્ટ ડેસ્ટિનેશન એક હિલ સ્ટેશન જેવું છે, રસ્તા પર્વતાળ છે અને વરસાદના સમયમાં રસ્તા ઉપર બાઇક સ્લીપ થઈ જવાની પણ શક્યતાઓ રહેલી છે. તો આપ આપના અને આપના પરિવારના સભ્યોની સલામતી અને સાવચેતી પણ સાથે રાખશો અને સાથે સાથે ગુજરાત રાજ્ય છે એ પ્રોહિબિશનવાળું રાજ્ય છે અને નશાબંધી જે છે એનાથી તમામ રીતે ગુજરાત પોલીસ છે એ એના કડક અમલીકરણ માટે પ્રવૃત્ત છે અને વલસાડ જિલ્લા પોલીસ પણ એનો કડક હાથે કોઈપણ અસામાજિક કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ પર કાયદેસર કાર્યવાહી કરશે.